કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં? આજે આપણે બહુ ટૂંકું લઘુ કાવ્ય મારા સપનામાં આવ્યા હરિ, રમેશ પારેખનું બહુ સરસ મજાનું એવું લઘુ કાવ્ય આજે આપણે ભણવાનું છે. કાવ્ય 17, મારા સપનામાં આવ્યા હરિ. આપણે ગયા વખતે રમેશ પારેખનો પરિચય મેળવ્યો હતો. આપણે આજે રમેશ પારેખનું એક સરસ મજાનું કાવ્ય. અહીંયા આગળ મારા સપનામાં આવ્યા હરિને એ વાતને એટલી સરસ રીતે વર્ણવવામાં આવી છે કે જાણે હરિ પોતાના સ્વજન હોય અને એક આધ્યાત્મમાં ડૂબેલો માણસ એ પોતાના પ્રભુને પોતાની કઈ નજરથી જોતો હોય અને પ્રભુ પણ એની સાથે કઈ રીતે વાત કરે એની ખૂબ સરસ મજાની એક લઘુકાવ્ય દ્વારા રમેશ પારેખે ઝાંખી કરાવી છે. એક ગોપી ભાવથી કે એક સ્ત્રી ભાવથી પોતાના હરિને, પોતાના પ્રભુને એટલું એ પોતે એની માટે ઓળઘોળ હોય અને પછી એ જ્યારે હરિ સપનામાં આવે ત્યારે કેવો આનંદ થાય એની વાત સરસ મજાની રીતે કરી છે. તો ચાલો શરૂ કરીએ કે મારા સપનામાં આવ્યા હરિ, મને બોલાવી ઝુલાવી ને વહાલી કરી. મારા સપનામાં આવ્યા હરિ, મને બોલાવી ઝુલાવી ને વહાલી કરી. એ હરિ એને બોલાવે છે, પોતાના હાથમાં ઝુલાવી અને વહાલી કરી અને વહાલ કરે છે. એ હરિ એના સપનામાં આવે છે. સામે મરકત મરકત ઊભા મારી મનની દ્વારિકાના સુબા. સામે મરકત મરકત, મરકતનો અર્થ અહીંયા એક સ્મિત આપતા પ્રભુ પોતાની સામે ઊભા છે. મારી મનની દ્વારિકાના સુબા, એ મનની દ્વારિકા, મનના જે દ્વાર છે, એ મનના જે દ્વારની જે દ્વારિકા છે એના સુબા, એના રાજા, મારા મનના રાજા, મારા પ્રભુ, મારા હરિ મારા સપનામાં મારી સામે ઊભા છે. મારા આંસુને લૂછ્યા જરી, અને પ્રભુને આવતા જોઈ અને આંખમાં આવેલ આંસુને, પ્રેમના આંસુને ભગવાન પોતાના કુમળા હાથ વડે હળવેથી લૂછે છે. એટલે અહીંયા ખૂબ સરસ રીતે એની વાત કરે છે કે મારા આંસુને લૂછ્યા જરી, મારા સપનામાં આવ્યા હરી. આંધણ મેલ્યાતા કરવા કંસાર, એમાં ઓરી દીધો મેં સંસાર. કેટલું સરસ અને કેટલું સરળ રીતે એક આખું અસ્તિત્વ પોતાનું ભૂલી, સંસારનું અસ્તિત્વ ભૂલી અને સંસારના સ્વામી પોતાના હરિ, પોતાના પ્રભુનું અસ્તિત્વનો કેવો સ્વીકાર કરી પોતાનું અસ્તિત્વ, આસ્તિકત્વ જે દર્શાવવાની વાત છે, એની ખૂબ સરસ અહીંયા ઊંડાણપૂર્વકની વાત કરવામાં આવી છે. કદાચ આટલા જ શબ્દોમાં સમગ્ર વેદાંત સાર પણ સમાઈ શકે. આંધણ મેલ્યાતા કરવા કંસાર, કંસાર કરવા માટે જે આંધણ મુકાયા, આંધણનો અર્થ થાય છે રસોઈ કરવાની શરૂઆત કરી હોય અને પાણી ગરમ મૂક્યું હોય એને આંધણ કહીએ. તો આંધણ મેલ્યાતા, મૂક્યાતા, મૂક્યા હતા, કરવા કંસાર, કંસાર કરવા માટે. કંસાર એક લોટના, ઘઉંના લોટની બનતી સ્વાદિષ્ટ વાનગીને કંસાર કહેવામાં આવે છે. એ કંસાર કરવા માટે મેં જે આંધણ મેલ્યા હતા એમાં ઓરી દીધો મેં સંસાર. મેં મારો સંપૂર્ણ સંસાર એમાં ઓરી દીધો. એટલે પ્રભુ મળ્યા પછી સમગ્ર વિશ્વને ભૂલી જઈ અને માત્ર પ્રભુમય બનવું એ જ વેદાંત સાર છે. તો એમાં ઓરી દીધો મેં સંસાર. હરિ બોલ્યા અરે બહાવરી, હરિ પ્રેમથી એને કહે છે અરે ગાંડી. બહાવરીનો અર્થ થાય છે ગાંડી. અરે ગાંડી એટલે અરે બહાવરી, એવો પ્રેમભર્યો શબ્દ હરિ બોલે છે કે આ શું કર્યું. એટલે પ્રભુના એ એક આનંદમાં ભક્ત પોતાનું બધું જ મૂકવા તૈયાર થઈ જાય, એનો એક ઉત્કૃષ્ટ કાવ્યમાં દર્શન અહીંયા કરવામાં આવ્યું છે. તો ખૂબ સરસ રીતે આ કાવ્યને રમેશ પારેખે 6 અક્ષરનું નામ કાવ્ય સંગ્રહમાંથી આપણા વચ્ચે મૂક્યું છે. આપ સૌને આ કાવ્ય સરસ સમજાઈ ગયું હશે અને આપ સૌને આ કાવ્યમાં જો કાંઈ ન સમજાણું હોય, જો કાંઈ ક્યાંક ક્ષતિ રહી હોય તો એ મને કોલ કરીને પૂછી શકો છો. અહીંયા આપણું આ કાવ્ય પૂર્ણ થાય છે. કાવ્ય આજનું તમારો હોમવર્ક, કાવ્યનો જે સ્વાધ્યાય છે એ તમારે લખી લેવાનું છે. બરાબર? અસ્તુ. જય હિન્દ, જય ભારત.